આગામી સાત દિવસ રાજ્યમાં વરસશે છૂટો છવાયો વરસાદ, આગાહી કરી છે હવામાન વિભાગે. જે અનુસાર પચીસથી સત્યાવીસ ઓક્ટોબર રાજ્યમાં રહેશે વરસાદનું યલો એલર્ટ. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળે વરસી શકે છે હળવોથી મધ્યમ વરસાદ. તો પચીસ ઓક્ટોબરે અમદાવાદ સહિત આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસશે હળવાથી મધ્યમ વરસાદ. હવામાન વિભાગની આગાહીથી ખેડૂતોની વધી ચિંતા.
अब हेवी रेनफॉल वार्निंग जो डिस्ट्रिक्ट में हमने दिया है आज, मतलब पच्चीस तारीख के लिए सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और डांग के लिए, दीव के लिए दिया गया है। और सौराष्ट्र कच्छ में अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। और डे थ्री में छब्बीस अक्टूबर को हमारा जो heavy rainfall warning Ahmedabad include हो गया। अहमदाबाद, भरूच, सूरत, नवसारी, वलसाड, दांग, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है गुजरात रीजन में। और सौराष्ट्र कच्छ में सुरेंद्रनगर, राजकोट, पोरबंदर, जो जूनागढ़, भावनगर, गिर सोमनाथ, बोटाड, दीव और अमरेली के लिए दिया गया है।
બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ તેમજ પશ્ચિમી વિક્ષેપને કારણે આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં વરસશે કમોસમી વરસાદ, અનુમાન વ્યક્ત કર્યું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં વરસશે અતિથી અતિભારે વરસાદ, તો સૌરાષ્ટ્રના ભાવનગર, જૂનાગઢ, અમરેલી, જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી. વડોદરા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, દસાડા, પાટડી, વિરમગામ, સાણંદ, ધોળકા, ધંધુકા, બરવાળા, Kadi માં ભારે વરસાદની આગાહી છે. સાથે જ જો કે આ વર્ષે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી.
આ વખતે લા નીનોની અસર પેરુ નીનો થ્રી પોઈન્ટ ફોર વિસ્તારમાં પેરુ ખાતે જળવાયુ ઠંડા રહેવાની શક્યતા રહેતા લા નીનોની અસર થશે એવા સંકેતો સાંપડી રહ્યા છે. અને જો લા નીનો બને તો આ વખતે શિયાળો પણ આકરો પડવાની શક્યતા રહે છે. પરંતુ હમણાં શિયાળામાં લગભગ ઠંડા પવનો ડિસેમ્બરની શરૂઆતથી ફૂંકાવા ફૂંકાવાની શક્યતા રહે છે અને લગભગ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રોથી ઠંડી પડવાની શક્યતા રહે છે.